વડોદરા કોર્પોરેશન દ્વારા ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત આજે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીને લઈને વડોદરા શહેરની વરસાદી કાસોની મુલાકાત લેવામાં આવી હતી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની માફક ચોમાસા પૂર્વે વૃક્ષોની જોખમી ડાળીઓ કાપવી વરસાદી કાસની સફાઈ વરસાદી ગટરો ચેમ્બરોની સફાઈ શરૂ કરી દેવામાં આવી છે એમાં પણ શહેરમાં જાહેર માર્ગ પરના વૃક્ષોની જોખમી ડાળીઓ કાપવી અને ટ્રીમિંગ કરવાની કામગીરી હાલ ચાલી રહી છે જોકે આ કામગીરી આમ તો રૂટીન હોય છે પરંતુ ચોમાસા પૂર્વે તેના પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે ત્યારે સમિતિના ચેરમેન ડોક્ટર સીતલ મિસ્ત્રી અને પાલિકાના અધિકારીઓ દ્વારા વડોદરા શહેરમાં આવેલા કાસોની મુલાકાત લીધી હતી વરસાદના પાણીના નિકાલ માટે વડોદરા શહેરમાં આવેલા ત્રણ મુખ્ય કાસોમાંથી પાણીનો નિકાલ થતો હોય છે જેને લઈને ચોમાસામાં વરસાદનું પાણી સરળતાથી નીકળી જાય અને ચોમાસું શરૂ થતા પહેલા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ જગ્યા પર આજે ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા ગાજરાવાડી વિસ્તારમાં આવેલ કાસની મુલાકાત લીધી હતી અને વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં વરસાદી પાણીનો નિકાલ મુખ્યત્વે બે ત્રણ કાસો દ્વારા થતો હોય છે ખાસ કરીને રૂપારેલ કાસ ભૂખી કાસ મસિયા કાસ આજે ગાજરાવાડી સુરેજ પંપિંગ પાસે જે રૂપારેલ કાસ છે એ અહીંયાથી ઓપન થવાની શરૂઆત થાય છે કાસ તો ચાલુ થાય છે વૃંદાવન ચાર રસ્તાથી પણ અહીંયાથી ઓપન થાય છે અને આ કાસ મહાનગર ગાગરેટિયા થઈ અને છેલ્લે જાંબુઆ નદીમાં મળતી હોય છે જ્યારે આખી કાસની સાફ સફાઈ થાય તમામ કચરો આમાંથી કાઢી લેવામાં આવે એનું ડ્રેજિંગ થાય અને એ છેલ્લે બોટલને ના થાય એના માટેનું વાઇડનિંગ અને ડ્રેજિંગ કરી જેથી કરીને પાણીનો ફ્લો જાંબુઆ નદી સુધી કોઈ જાતનું એને ઓબ્સ્ટ્રક્શન ન મળે એ પ્રમાણેની કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે આજે આ કામની મુલાકાતે નીકળ્યા છે એવી રીતે હાઈવેને સમાંતર જે કાંસો છે એને પણ પહોળા કરવાની એની પણ સાફ સફાઈ કરવાની કામગીરી હાથમાં ધરી છે મસ્યા કાસ ગુખી કાસ એની પણ સાફ સફાઈ એ કરવાની સૂચના આપી દેવામાં આવી છે અલગ અલગ ઝોનમાં વરસાદી ગટર અને જે સુએજ છે એ તમામના મેનહોલની સાફ સફાઈ કરવી લાઈનોની સાફ સફાઈ કરવી જે પ્રી મોન્સૂનમાં જો કામગીરી પૂર્ણ રીતે થાય તો જ્યારે ક્લાઇમેટ ચેન્જના લીધે અતિભારે વરસાદ થાય તે ઘડિયા પાણીનો નિકાલ સહેલાઈથી થઈ શકે અને પાણી ભરાય તો પણ જલ્દી ઉતરી જાય એ માટેનું આગોતરું આયોજન કોર્પોરેશન કરવા માટે કટિબદ્ધ છે અને કોર્પોરેશનના અધિકારીઓ મારા ગાઈડન્સમાં અને ઓબ્ઝર્વેશનમાં કામગીરી કેવી ચાલે છે એ પણ જોવાનો પ્રયત્ન કર્યો